નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. ગુજરાતમાં ભાજપ મુકાયું મુશ્કેલીમાં, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને મુખ્યમંત્રી જેલમાં બંધ, સીએમની થઈ શકે છે હત્યા, ગૃહમંત્રી હર્ષ સંઘવી બોલાવી તાત્કાલિક બેઠક. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મુખ્યમંત્રીએ પણ કરી અપીલ. દૂરદર્શનના લોગોનો રંગ કેસરી થવાથી વિવાદ ઊભો થયો છે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ આશ્ચર્ય વ્યક્ત કર્યું છે અને ચૂંટણી પંચને તેને તાત્કાલિક રોકવાની અપીલ પણ કરી છે. તેમણે કહ્યું કે જ્યારે દેશભરમાં ચૂંટણીઓ થઈ રહી છે ત્યારે આપણા દૂરદર્શનના લોગોનો રંગ અચાનક બદલાઈ કેસરી થવાથી હું ચોંકી ગઈ છું. આ સંપૂર્ણપણે અનૈતિક અને ખોટું છે. દૂરદર્શનના લોગો તેના મૂળ વાદળી રંગમાં પાછો ફરવો જોઈએ. ત્યારબાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે કચ્છ પહોંચ્યા હતા. અહીં તેમણે માતા આશાપુરાના મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. સાથે કચ્છ લોકસભા ક્ષેત્ર અંતર્ગત અબડાસા વિધાનસભા મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં હાજરી પણ આપી હતી અને કહ્યું કે આ કાર્યાલય ભાજપની વિકાસની રાજનીતિને જન જન સુધી પહોંચાડવામાં, કચ્છ લોકસભા બેઠક પર ભાજપના યશસ્વી વિજયમાં અને અબકી બાર ચારસો કે પારનો સંકલ્પ સાકાર કરવામાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે તેવી શુભકામનાઓ. હવે મુખ્યમંત્રી પણ જેલમાં બંધ. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ તિહાર જેલમાં પ્રશાસનને પત્ર લખ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે અખબારમાં તિહાર પ્રશાસનનું નિવેદન વાંચીને મને દુઃખ થયું છે. હું દરરોજ ઇન્સ્યુલિન માટે પૂછું છું. મેં ગ્લુકોઝ મીટર રીડિંગ બતાવ્યું અને કહ્યું કે દિવસમાં ત્રણ વખત સુગર ખૂબ જ વધી રહ્યું છે. એમ્સના ડોક્ટરનું કહ્યું હતું કે ચિંતા કરવાની કોઈ વાત નથી અને ડોક્ટરોએ કહ્યું છે કે તેઓ ડેટા અને હિસ્ટ્રી જોયા બાદ જ કરશે. હવે ગુજરાતમાં ભાજપનો વિરોધ અને મુકાયું મુશ્કેલીમાં. વિરમગામમાં ભાજપની સભામાં ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ સિહોરાના સમર્થનમાં આયોજિત સભામાં રૂપાલા હાય હાયના નારા લાગ્યા હતા. પોલીસે દસ લોકોની અટકાયત પણ કરી હતી. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ હજુ યથાવત છે અને શમ્યો નથી. શહેર અને ગામડામાં દરેક સ્તરે ભાજપના કાર્યક્રમ દરમિયાન વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આગળના દુઃખદ સમાચાર અને સીએમએ કહ્યું મારી હત્યા થઈ શકે છે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ કહ્યું છે કે તેમનો જીવ જોખમમાં છે. તેમણે કહ્યું કે બીજેપી તરફથી બોમ્બ ફોડવાની વાત થઈ રહી છે. હું અને અભિષેક ટાર્ગેટ પર છીએ. અમારી હત્યા પણ થઈ શકે છે. અમે સુરક્ષિત નથી, પરંતુ અમે ષડયંત્રથી ડરતા પણ નથી. બધા લોકો સજાગ રહે. બીજેપીના નેતા શુભેન્દુ અધિકારીએ રવિવારે કહ્યું હતું કે સોમવારે એક મોટો વિસ્ફોટ થશે, જે ટીએમસી અને ટોચના નેતૃત્વને હચમચાવી નાખશે. હવે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તાત્કાલિક બોલાવી બેઠક. ક્ષત્રિય આંદોલનને લઈને ગૃહમંત્રીની અધ્યક્ષતામાં વધુ એક બેઠક મળી હતી. રાજકોટના કાલાવાડ રોડ પર એક ખાનગી હોટેલમાં બીજેપી સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનો સાથે બેઠકમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ ગુજરાતના પ્રભારી રત્નાકર, રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ સોલંકી, રાજકોટ સંગઠનના વિવિધ હોદ્દેદારો તેમજ સંગઠનના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આંદોલનને પૂર્ણ કરવા કેટલીક મહત્વની ચર્ચા થઈ હતી એવી પ્રાથમિક માહિતી મળી રહી છે.